મંગળ બજાર મુનશીના ખાંચામાં આવેલ દુકાનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવતા આસપાસના દુકાનદારોએ હાશકારો અનુભવ્યો હતો. ઉનાળાની શરૂઆત થતાં આગની ઘટનાઓમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. 2 દિવસ પહેલા મંગળ બજારમાં એક દુકાનમાં આગ લાગી હતી, ત્યાં આજરોજ મંગળ બજાર મુનશીના ખાંચામાં આવેલ દુકાનમાં આગ લાગી હતી. આગના બનાવનો કોલ મળતા દાંડિયા બજાર ફાયરની ટીમ સ્થળ પર આવી પહોંચી હતી. મંગળ બજારમાં ગાયત્રી ડિસ્પ્લે સેન્ટરમાં આગ લાગતા લાખોનો માલ સામાન બળી જવા પામ્યો હતો. દુકાન માલિકના કહેવા અનુસાર અંદાજિત 2થી 3 લાખનું નુકસાન થયું છે. મંગળ બજાર બહાર ફાયરની બે ગાડીઓ ઊભી રાખી પાઇપો અંદર લાવી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. બ્રિગેડ ઓપરેશન સિસ્ટમ માસ્ક સાથે ફાયર વિભાગના કર્મચારીઓએ 30 મિનિટમાં આગ પર કાબુ મેળવ્યો હતો. સમગ્ર મામલે Harshvardhan Pawar, station fire officer દ્વારા માહિતી આપી હતી.
મુનશીના ખાંચામાં મંગળ બજારમાં એક દુકાન આવેલ છે, તેમાં આગના બનાવનો કોલ મળતા દાંડિયા બજાર ફાયર સ્ટેશનથી એક ટીમ સાથે રવાના થઈને અત્યારે એ દુકાનમાં આગ પર સંપૂર્ણ રીતે કાબુ મેળવ્યો છે. અત્યારે માલિક દ્વારા અંદાજિત 2થી 3 લાખનું નુકસાન જણાવેલ છે અને હજુ એ કારણ, ચોક્કસ કારણ હજુ જાણમાં આવ્યું નથી. અંદર મંદિર પણ છે, તો બે સંભાવના છે, શોર્ટ સર્કિટ પણ હોઈ શકે અને મંદિરમાંથી કંઈક આગ લાગી હોય ને બની શકે. Harshvardhan Puvar, station fire.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.